ચોમાસું આવતાની સાથે જ બજારમાં વિવિધ પ્રકારના તાજા લીલા શાકભાજી આવે છે. આમાંથી એક છે કંકોડા. તેને કંટોલા પણ કહે છે. કંટોલા કારેલાની પ્રજાતિની જ છે, પરંતુ તે કારેલા જેટલી કડવી નથી. તે એક ઔષધિ શાકભાજી છે જેના ઘણા સ્વાસ્થ્ય લાભો છે. તેનો રંગ લીલો હોય છે, પરંતુ જ્યારે તે પાકે છે ત્યારે આછો પીળો થઈ જાય છે. કંટોલાની બાહ્ય સપાટીને સોલીને તેમાંથી ઘણા પ્રકારની વાનગીઓ બનાવી શકાય છે. તે સ્વાદિષ્ટ હોવાની સાથે સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. કંટોલામાં જોવા મળતા પોષક તત્વોની વાત કરીએ તો તેમાં કાર્બોહાઈડ્રેટ્સ, પ્રોટીન, ચરબી, ફાઇબર જેવા ઘણા ખનિજ તત્વો જોવા મળે છે. આ ઉપરાંત કંટોલામાં ascorbic acid, carotene, thiamine, riboflavin અને નિયાસિન જેવા જરૂરી વિટામિન્સ પણ થોડી ઘણી માત્રામાં હોય છે. આ બધા પોષક તત્વોની હાજરીને કારણે તે આપણા સારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. કંટોલા ખાવાથી આપણા સ્વાસ્થ્યને થતા લાભોમાં જોઈએ તો કંટોલાથી બ્લડ સર્ક્યુલેશનની સમસ્યામાં રાહત મળે છે. કંટોલાનું પૂરતા પ્રમાણમાં સેવન કરવાથી રક્ત પરિભ્રમણની સમસ્યાઓ દૂર થઈ શકે છે, જે આપણા સ્વાસ્થ્યમાં હૃદય સાથે સંકળાયેલી છે. કંટોલા ખાવાથી હૃદય સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. વરસાદની ઋતુમાં જોવા મળતી આ શાકભાજી ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. કંટોલાનું નિયમિત સેવન ડાયાબિટીસના દર્દીઓમાં બ્લડ શુગરનું સ્તર ઘટાડવામાં મદદ કરે છે. તેમાં હાજર પોલીપેપ્ટાઇડ પી શરીરમાં હાજર વધારાની ખાંડના સ્તરને ઘટાડવામાં મદદ કરે છે. કંટોલાનું સેવન આપણી આંખ માટે ખૂબ જ ફાયદાકારક છે. કંટોલા તમારી આંખને સ્વાસ્થ્ય રાખવા માટે ખૂબ ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તેમાં વિટામિન એ ભરપૂર માત્રામાં હોય છે. વિટામિન એ તમારી આંખના સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ ઘટક છે. તેને તમારા આહારમાં સામેલ કરીને તમે તમારી દ્રષ્ટિ સુધારી શકો છો. તે આંખ સંબંધિત અન્ય સમસ્યાઓથી પણ છુટકારો મેળવવામાં મદદ કરે છે. ગર્ભાવસ્થા દરમિયાન થતી સમસ્યાઓમાં ન્યુરલ ટ્યુબ ખામીનો પણ સમાવેશ થાય છે. તાજા કંટોલાના ફળોમાં વિટામિન બી સારી માત્રામાં હોય છે, જે કોષોના વિકાસ અને પ્રજનન માટે મહત્વપૂર્ણ છે. આ દિવસોમાં તેનું નિયમિત સેવન કરવાથી ન્યુરલ ખામીઓની અસરો ઓછી થઈ શકે છે. આપણા શરીરમાં હાનિકારક મુક્ત રેડિકલની હાજરી કેન્સર થવાની શક્યતામાં વધારો કરે છે. કંટોલાના ગાર્ડન તાજા ઘેરા લીલા ફળોમાં વિટામિન સી સારી માત્રામાં હોય છે, જે આપણા શરીર માટે એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે. વિટામિન સી એન્ટીઓક્સિડન્ટની સારી માત્રાને કારણે તે મુક્ત રેડિકલનો નાશ કરવામાં મદદ કરે છે અને કેન્સરની સંભાવનાને અટકાવે છે. કંટોલાનું સેવન તાવ માટે ફાયદાકારક છે અને તમે તેના પાંદડાઓનો પણ ઉપયોગ કરી શકો છો. તાવથી છુટકારો મેળવવા માટે તેના પાંદડાને પાણીમાં ઉકાળો. આ મિશ્રણ ઠંડુ થાય પછી તેમાં એક ચમચી મધ ઉમેરીને તેનું સેવન કરવાથી તાવ ઓછો થઈ જાય છે.
મોટાભાગના લોકોને કિડનીમાં પથરી હોય છે, પરંતુ જો તમે નિયમિતપણે કંટોલા અથવા કંટોલાના બીજ અથવા કંટોલાનું સેવન કરો છો તો પથરીની સમસ્યાથી છુટકારો મેળવી શકો છો. એક ગ્લાસ દૂધમાં 10 ગ્રામ કંટોલાના પાવડરને મેળવીને નિયમિત સેવન કરવાથી ફાયદો થઈ શકે છે. કંટોલાના ઔષધિ ગુણો મૂત્રાશયની પથરીને દૂર કરવામાં મદદ કરે છે. જો તમે પાઇલ્સની સમસ્યાથી પીડાઈ રહ્યા છો તો તેના પાવડરનો ઉપયોગ કરી શકો છો. આ માટે દિવસમાં 2 વાર નિયમિત રીતે 5 ગ્રામ કંટોલાનું પાવડર અને ખાંડનું મિશ્રણ લો. તે તમારી પાઇલની સમસ્યાની સારવારમાં ઘણી જ મદદ કરે છે.